દબાવો બોલો વડીના દબાવો, વડીના દબાવો. એ જંગલનો જોગી હું તો જંગલનો જોગી, હું તો જંગલનો જોગી. હે ભેરવાનો ગુરુ હું તો ભેરવાનો ગુરુ, ભેરવાનો ગુરુ. આહા, આજે મારી મઢુલીની અંદર સોના દડો લાવ્યો તો ચાલ આ દડો લઈ લઉં, હું ને મારો ભેરવો આ દડે રમશું.
સામે દેખાય ગુરુ બાલીનાથની મઢી છે. મારો દડો જરૂર ન્યા ગયો છે. અરે બાબાજી, આજ મારો સોનાનો દડો તમારી મઢી તરફ આવ્યો છે.
ના બાળક, અહીંયા તારો કોઈ સોના દડો લાવ્યો નથી, માટે જે રસ્તે આવ્યો એ રસ્તે રવાના થઈ જા બાળક.
અરે બાબાજી, જૂઠું ન બોલો, મારો સોનાનો દડો તમારી મઢી તરફ આવ્યો છે.
ના બાળક, હજી સમજાવું છું, જે રસ્તે આવ્યો એ રસ્તે રવાના થા, બાકી મારો ભેરવો આવશે ને તો આજ તને ખાઈ જાય અને બાળક તેનું પાપ મને લાગશે બાળક, માટે જે રસ્તે આવ્યો એ રસ્તે ચાલતો થા.
અરે બાબાજી, આજે મને સોનાનો દડો આપી દ્યો એટલે હું મારા ઘરે વહી જાઉં.
આહા, આ બાળક આમ નહીં માને, એટલે બાળક આ તારો સોનાનો દડો, જે રસ્તે આવ્યો ને એ રસ્તે રવાના થઈ જા.
અરે બાબાજી, આજ મધરાતે રાત થઈ છે, ઝરમર ઝરમર વરસાદ આવે છે. આજ મને તમારી હોટલમાં સંતારો બાબાજી.
આ બાળક, આજે તને મારી મઢુલીમાં સંતર તો ખરા, પણ જરા અવાજ કરતો નહીં. જો મારો ભેરવો આવશે ને તો આજ તને મારી નાખશે બાળક, માટે ચાલ તને મારી મઢીમાં સંતારી દઉં.
ભલે બાબાજી.
મારા વાલાના વિહામાં, મારા વાલા, હાય મારા વાલાના રે વિહામાં, મારા કાઢે કાઢે વનરાના રાજા, મારા રણભૂમિના ભેરવા ભેરવા, વાલા મારા એ જંગલના જોગી ભેરવા. જમયા તો ઘાટી ઘાટી વનરામાં કોણ કોણ બોલાવે મારા જગતના જોગીના ભેરવા ભેરવા. મારા બાળીનાથના લાડલાને બોલાવે, મારી ગાડી ગાડી અને રાના રાજાને બોલાવે, બાળીનાથના લાડલાને બોલાવો, ઓ મારી ગાડી ગાડી રાના રાજાને બોલાવો. પણ તો રમત માંડવા આવે મારા જંગલના જોગી, મારા ભેરવા ભેરવા ભેરવા. ગાડી એ ગાડી રામા રમત માંડવા આવે જોગીડા. અને એ જોગી બાપ જ્યારે ગાડી ગાડી વનરામાં ગુરુ બાળકનાથને મળવા આવતો હોય અને એ જંગલમાં જ્યારે મારી પગલી માંડે આવતો હોય ત્યારે એ દાદા લડતા લડતા રમતા રમતા આવો ભૈરવજી બાળા રાજા, મારા રંગીલા રાજા. તમે તોફાન માંડતા આવો ભૈરવ મારા બાળા રાજા, મારા રંગીલા રાજા. તમે ભડકે દાદા ભડકે મારો ભૈરવજી બાળા રાજા, મારા રંગીલા રાજા. તમે ગાડી ગાડી વાલી લાગે લાગે ભેરવા ભેરવા એ વાલા લાગે આવતા આવતા. એ દાદા ભડકે, દાદા ભડકે રામા અને ભેરવ મારા રાજા, મારા રંગીલા રાજા. તારો સાવરિયો ગાય સાવાનો ગોવા, મારો સાવરિયો ગાય સાવાનો ગોવા. એને માથે આ શિંગડા, હાથે આ તલવાર, શોભતા હે શોભતા સાવરિયો મારા સાવાનો ગોવા.
તમે હાલો ભેરવજી ભેરા, તમે હાલો ભેરવજી ભેરા રે, મારે ભૂતિયો વડલો જોવો રે, મારે દુનિયા મસાની જોવો. આતો યાકે યારે મેઘની મેઘની મારા ભેરવનું દાદર હે મનુ રે, હે મનુ રે બાપો. તને પગે આ ઘૂઘરા શોભતા શોભતા મારા ભેરવનું દાદર હે મનુ રે, હે મનુ રે. આવા સલામ કરો દાદા, સલામ કરો મારા બાલે નાથને સલામ કરો.
અરે ગુરુદેવ,
હા ભેરવા,
આજ માણસ બધાય, આજ તમારો ભેરવો માણસ ખાય ગુરુદેવ.
બરોબર છે ભેરવા.
અરે ગુરુદેવ,
હા ભેરવા,
આજ પશુ ગુજાય, આજ તમારો ભેરવો પશુને ખાય ગુરુદેવ.
બરોબર છે ભેરવા.
અરે ગુરુદેવ, આજ તમારા ભેરવાને મનુષ્યની ગંધ આવી રહી છે ગુરુદેવ.
હા ભેરવા. ના ભેરવા, આયા તો માણસમાં હું એક જ છું ભેરવા.
અરે ગુરુદેવ, જૂઠી ગંધ ભેરવાને આવે નહીં ગુરુદેવ, માટે માણસ બધાય આજ ભેરવો માણસ નો ખાય ગુરુદેવ.
ના ભેરવા, આયા માણસ કોઈ નથી, જે રસ્તે એ રસ્તે વયો જા.
અરે નહીં ગુરુદેવ, આજ તમારો ભેરવો, આજ તમારી મધુરી તપાસવાની રજા માંગે ગુરુદેવ.
હા ભેરવા, આજ મધુલી તપાસવાની આજ્ઞા તો આપું, પણ એક રેખા દોરી દઉં, એની આગળ જતો ને ભેરવા, બાકી તારો કાળ અવશ્ય છે ભેરવા.
અરે ભલે ગુરુદેવ.
આવો એ ભેરવા મારે હાલે મારો ભેરવો, આજ રમે મારો ભેરવો, હાલો યામે મારો ભેરવો. આજ ઘાટી રે વડલા તને વાલી રે લાગે દાદા, જંગલની જાળી તને વાલી રે લાગે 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 લાગે. એ દાદા જંગલની જાળી તને વાલી રે લાગે, આ તો જંગલની જાળી તને વાલી રે લાગે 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 લાગે. અગોરા મારે મારો ભેરવો, હવે મારો ભેરવો, હવે મારો ભેરવો. વાલી રે નાથ તને વાલા રે લાગે દાદા, જંગલની જાળી તને વાલી રે લાગે લાગે. હાલો ભરવાર મેરે મારો ભરવાર મેરે દાદા ભેરવર મે, આ ગાડી ગાડી જાળીમાં ભેરવર મે. હાલો જોવા જાવી અમે, હાલો જોવા જાવી, ગાડી ગાડી જાળીમાં હાલો જોવા જાવી. લોબાડી કે તેરે દાદા, લોબાડી કે તેરે, ગાડી ગાડી જાળીમાં લોબાડી કે તેરે, લોબાડી કે તેરે. મારા નો તારા તમે એ આસમાની રે, આસમાની રે. મારા નો તારા તમે એ આસ કરીએ રે, આસ કરીએ રે. બલમ સાકે અને વળગાતો મને.